આવી જ એક રસપ્રદ પૌરાણિક પોશાકની પૌરાણિક પરિવેશ છે કે જેને કસોટા કહેવાય છે, એ વિશે એક નાની એવી વાત માણીશું અને જાણીશું.
મોહન મંદિરે પધારો. પિતા પયગની એ તનુ મારું દાજે હો સાગરે સાગર દે દે સહારો, મોહન મંદિરે પધારો.
અમારે આ વણાટકામનો ધંધો બાપ દાદાનો વારસાગત હતો, એટલે બાપ દાદા કરતા હતા, અમે પણ ત્યાં શીખીને અમે પણ કામ કરતા હતા વણાટકામનું. આ વણાટકામનું કામ જબરજસ્ત પહેલું ચાલતું, કેમ કે પહેલાં આદિવાસી લોકો બહુ જ આ બાજુ ગામડાના, એટલે દરેક માણસ લંગોટો જ પહેરે, છોકરાઓ લંગોટીઓ પહેરે. આવી રીતે અમારો ધંધો બહુ જ ચાલતો હતો.
કસોટા જે પુરુષોનું એક વસ્ત્ર હતું, જે આજના સમયમાં લુપ્ત થયેલું છે, એટલે એ કસોટાને જે કળા છે એને ફરી જીવંત કરવા માટે ભાષા સંસ્થાએ આદિવાસી અકાદમી તેજગઢમાં પાયલોટ પ્રોજેક્ટના રૂપમાં દેશી કોટન અને નેચરલ ડાય દ્વારા ફરી એને જીવંત કરવાનું કામ શરૂ કર્યું છે. અને એ જ કસોટાને અવનવી પેટર્ન આપીને આજના સમયમાં પણ એ કળા જળવાઈ રહી એ પ્રકારે અવનવી ડિઝાઇનો દ્વારા શર્ટ, કોટી અને હાથરૂમાલ આવી તેવી અલગ અલગ પેટર્નોમાં તૈયાર કરી અને દેશ વિદેશમાં પહોંચાડવાના પ્રયાસો કર્યા છે અને એમાં સારી એવી સફળતા પણ મળી છે. અને દેશ આપણા દેશના ઘણા બધા રાજ્યોમાં પ્લસ જાપાનમાં પણ આ કસોટાની માંગ ઊભી થઈ છે.
તેજગઢમાં જ એમાં દેશી કપાસનું પણ ઉગાણ કરી રહ્યા વાવી રહ્યા છે અને એ જ કપાસમાંથી અમે દોરા પણ તૈયાર કરીએ છીએ અને એ દોરાઓને અહીંયા એક દેશી જીમઠી કહીએ છીએ, એ જીમઠીમાંથી અમે ઇન્ડિગો નામનો કલર પણ તૈયાર કરીએ છીએ અને એ કલર એમાં અલગ અલગ અહીંયાથી નેચરલ કલર આપણા જ વિસ્તારના પ્રવીણભાઈ રાઠવા એ જાતે એને અભ્યાસ કરીને એ કલરો પણ અહીંયા તૈયાર કરે છે.
સ્થાનિક લોકોના પ્રયાસ સાથોસાથ કેરળના કલ્યાણી પ્રસાદ જેવા ડિઝાઇનિંગના વિદ્યાર્થીનીના જોડાણથી કસોટાને નવો રંગ અને આકાર જ નહીં પણ વણાટ માટે નવી સામગ્રી મળી.
कसोटा प्रोजेक्ट में जब मैंने काम किया, मैंने ये कोशिश किया कि बस बुनाई ही नहीं, ये बुनाई के साथ साथ कुछ और भी करने का कोशिश कर लेती हूँ। तब मैंने ये एक चीज़ नोटिस किया कि कम्युनिटी में एग्रो वेस्ट का इश्यूज बहुत सारा होते हैं। तब मैंने रविराज सर से बात करके, सर बनाना पेपर मेकिंग करते हैं, तो सर से मैंने ये बनाना फाइबर से बनाना फाइबर यार्न बनाने का प्रोसेस सीखा और मैंने ये बनाना का ये जो फाइबर है इसको बुनाई में ऐड किया और बनाना फाइबर कसोटा का फैब्रिक भी बनाना हमने शुरू किया है।
એ કસોટાનું ખાલી બોર્ડ નામ હતું અમારું, કસોટા પહેરતા હતા. પણ જે અમુક અમુક ડિઝાઇનો જે આવ્યા, કલ્યાણી આવી, સુરભી આવી, એ લોકો બધા આવ્યા, એમને અમને ડિઝાઇન દેખાડી કે આ રીતે હોય. એ કસોટાના નામ પરથી અમે એ ડિઝાઇન આ એની અંદર કસોટાની અંદર જ અમે બનાવીને દેખાડી એમને, એ લોકોને. એને અમે એ એ કામ અમે કરી શક્યા એટલે એમને સારું લાગ્યું. એટલે એવામાં દિલ્હી પર મને એવોર્ડ પણ મળ્યો.
અને ઇંગ્લેન્ડ, જાપાન, અમેરિકા, પંજાબમાં પણ અમે આ જે માંગ આવે એ માંગ અમે મોકલીએ છીએ અને અમારી રોજીરોટી ચાલુ.
તેજગઢ ખાતેની આદિવાસી અકાદમી આ કલાને લુપ્ત થતી અટકાવવા માટે પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો અને આ અકાદમીના હાથસાળમાં આજે પણ વણાટકામના કારીગરો અવનવી ડિઝાઇનમાં કસોટાના વણાટનું ઉત્પાદન કરી રહ્યા છે અને અહીંયાના જે કસોટા છે એ કસોટા દેશ વિદેશમાં પણ વખણાઈ રહ્યા છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.
તો કસોટાની ખૂબ જ રસપ્રદ વાત આપણે આજે જાણી.